ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા 4.57 કરોડના ખર્ચે ઝાડેશ્વર તળાવ બ્યુટિફિકેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાની ઝાડેશ્વર વસાહતમાં આવેલું ઐતિહાસિક ઝાડેશ્વર તળાવ હવે નવો આભા મેળવવા જઈ રહ્યું છે. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા તળાવ, બગીચા અને સમગ્ર પરિસરના આધુનિક બ્યુટિફિકેશન માટે 4.57 કરોડના ખર્ચે વિશાળ કામકાજ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ગુજરાતના જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તે વિધિવત પૂર્ણ થયું. ખાતમુહૂર્તના આ પ્રસંગે વિસ્તારમાં વિકાસની નવી દિશા સર્જાશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તળાવના વિકાસથી ઝાડેશ્વર વિસ્તારને માત્ર સૌંદર્ય વધશે એટલું જ નહીં, પરંતુ નાગરિકોને આધુનિક સુવિધાઓ સાથેનું નવું રિક્રિએશનલ સ્પોટ પ્રાપ્ત થશે. સાથે સાથે ઝાડેશ્વરથી તવરા તરફના જવાના રસ્તા બનેલા 23 કરોડના ખર્ચે નવનિર્મિત રસ્તાઓનું કામ થઈ રહ્યું છે, જે આ વિસ્તારના લોકોની સુવિધામાં વધારો કરશે. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાની રાજકીય અને વહીવટી તંત્રની અગત્યની હસ્તીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી, જેમાં ભરૂચ ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ભરૂચ તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, ઝાડેશ્વર જિલ્લા પંચાયત સભ્ય સરલા પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી તેમજ ભરૂચ જિલ્લાના કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના અધિકારીઓ અને અતિથિઓ સામેલ રહ્યા હતા. આ પ્રોજેક્ટ ઝાડેશ્વરના તળાવ વિસ્તારનું રૂપાંતરણ થઈને ભરૂચ શહેર માટે એક નવું આકર્ષણ બની રહેશે. બ્યુટિફિકેશનમાં વોકવે, લાઇટિંગ, બગીચા, બેઠકો, સ્વચ્છતા અને તળાવના સંરક્ષણ માટેના કામો સામેલ છે.
આ કાર્ય અંદાજે 11 માસમાં પૂર્ણ થવાનું છે, એટલે વર્ક ઓર્ડર મળ્યાની તારીખથી અંદાજે 11 માસ. 11 માસ એ આઉટર લિમિટ છે, એની પહેલાં પણ કામ પૂરું થવાની પૂરેપૂરી શક્યતા છે. આ પ્રોજેક્ટના કારણે સુગમ પાર્કિંગની વ્યવસ્થા મળવાની છે, વોકિંગ ટ્રેક, સાઉન્ડ સિસ્ટમ, ભવ્ય અને આકર્ષક પ્રવેશદ્વાર, મેડિટેશન સેન્ટર, કલાત્મક સ્કલ્પચર, સાંસ્કૃતિક કાર્યક્રમો માટે amphitheatre, open sitting area, gazebo સાથેનો ઓપન એરિયા, ફિટનેસ માટે ઓપન જીમ એરિયા, બાળકો માટે વિશેષ કાળજી રાખી છે કે બાળકો માટેનો વિશેષ કિડ્સ પ્લે એરિયા, 10 વર્ષથી નીચેના બાળકો માટે પણ અલગથી મનોરંજન ઝોન, સ્કેટિંગ રિંગ અને દુકાનો, આટલી સુવિધાઓ આ પ્રોજેક્ટના કારણે નવી ઉપસ્થિત થવાની છે, ઊભી થવાની છે.
આ સુવિધા માટે ઝાડેશ્વરના ગ્રામજનોને મારા ખૂબ ખૂબ અભિનંદન અને મને ચોક્કસ ખાતરી છે કે આ તળાવ અને બગીચો ગામનું નવું નજરાણું બની રહેશે. આ કાર્યના પ્લાનિંગમાં માન્ય મંત્રીશ્રી, જિલ્લાના પદાધિકારીશ્રીઓ, બહોડાના અધિકારીશ્રીઓ, એન્જિનિયરશ્રીઓ અને નાગરિકોનો જે સહયોગ મળેલ છે તે અનમોલ છે.
રાજ્ય સરકારના પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. 4 કરોડ 57 લાખ રૂપિયાના ખર્ચે આ કામ શરૂ થવા જઈ રહ્યું છે. ઘણા લાંબા સમયથી આ કામ તળાવની માટીના સેમ્પલ પાણી રોકાતું ન હોવાના કારણે, વિવિધ સમસ્યાઓના કારણે આ કામ લંબાતું હતું, પરંતુ આખરે હવે આ બધા પ્રશ્નો દૂર થવા આવ્યા છે. 4.5 કરોડથી વધારેની રકમ સાથે આ કામ આ વિસ્તારમાં જે માટરિયા તળાવ આપણે ભરૂચમાં બનાવ્યું છે એનું બીજું મિની મિની માટરિયા કહી શકીએ એ જ પ્રકારનું સ્વરૂપ. આ બહુ લગભગ ડેવલપ થતો ઝાડેશ્વરનો વિસ્તાર છે. એ વિસ્તારના લોકોની આકાંક્ષા પણ હતી. હવે એમની જે સમસ્યા છે એ આપણે દૂર કરવા જઈ રહ્યા છે. આ વિસ્તારની શોભામાં, એના બ્યુટિફિકેશનમાં વધારો થશે અને ભવિષ્યમાં આ વિસ્તારમાં એક ફરવાલાયક સ્થળ પર ઊભું થશે. તાત્કાલિક આ કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. બહોડા દ્વારા આ રકમની ફાળવણી થઈ છે, એટલે માન્ય જિલ્લા કલેક્ટર, વહીવટી તંત્ર અને રાજ્ય સરકાર બધાનો
ભરૂચના ઝાડેશ્વર ગામ ખાતે તળાવનું બ્યુટિફિકેશન અને વિવિધ જીમના સાધનોથી લઈને તમામ સુવિધાઓ અહીંયા પ્રાપ્ત થવાની છે. વડીલો માટે પણ વોકવેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોની અંદર આ એક સ્થળ એવું છે કે જે ભરૂચના તમામ નાગરિકો માટે એક પ્રવાસન સ્થળ તરીકે અને યુવાનો જે છે, યુવાનો માટે જીમની વ્યવસ્થા છે, વડીલો છે, વડીલો માટે વોકિંગની વ્યવસ્થા છે, એવી અનેક સુવિધા અહીંયા પ્રાપ્ત થવાની છે. ત્યારે આ ભરૂચની જનતાને એક આજે અહીંયા નવું સોપાન સર થઈ રહ્યું છે, ત્યારે હું તમામ ભરૂચની જનતાને હું આ તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર માનું છું.